જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, તમે ગ્રાઉન્ડ પાસ કરીને આવ્યા હશો અને હવે તમે પીએસઆઈ કોન્સ્ટેબલની પરીક્ષાની તૈયારી કરતા હશો, તો એના માટે ખાસ અગત્યની એક માહિતી છે જે તમારી પરીક્ષામાં પૂછાય એવી છે. જુદી જુદી વિદ્યુત ભૌતિક રાશિઓ, એના એસઆઈ એકમ, વૈજ્ઞાનિક અને એને માપવા માટેના સાધનો. આમાંથી જોડકું પણ પૂછાઈ શકે, સીધે સીધો પ્રશ્ન પણ પૂછાઈ શકે. અહીંયા વાત કરીએ વિદ્યુત ભાર, તો વિદ્યુત ભારનો એસઆઈ એકમ છે કુલમ, જેના વૈજ્ઞાનિકનું નામ છે ચાર્લ્સ કુલમ અને એને માપવા માટેનું સાધન છે ઇલેક્ટ્રોસ્કોપ. ત્યારબાદ જો વાત કરીએ તો બે હજાર બાવીસ ની અંદર પીએસઆઈ ના પેપરમાં પૂછાઈ ગયેલો પ્રશ્ન, વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ કયો? તો જવાબ આવશે એમ્પિયર. તેના શોધકનું નામ છે આંદ્રે મેરી એમ્પિયર. આપણે તું ને મારી એન્ટ્રી યાર, તો આંદ્રે મેરી એમ્પિયર તમને યાદ આવી જશે અને એને માપવા માટેનું સાધન છે એ મીટર. વોલ્ટેજ, દુનિયાભરની અંદર જોવા જઈએ તો જુદા જુદા દેશોમાં અલગ અલગ વોલ્ટેજનો પાવર હોય છે. એવી રીતે ભારતની અંદર જોવા જઈએ તો બસો ને વીસ વોલ્ટેજ અને પચાસ હર્ટ્ઝ આવૃત્તિ વાળો પાવર સપ્લાય થાય છે, જેનો એસઆઈ એકમ છે વોલ્ટ. વૈજ્ઞાનિકનું નામ છે એલેક્ઝાન્ડ્રો વોલ્ટા અને સાધનનું નામ છે વોલ્ટ મીટર. ત્યારબાદ વાત કરીએ અવરોધ. અવરોધનો એસઆઈ એકમ ઓહમ છે અને એમાં ધ્યાન રાખવા જેવી બાબત એ છે કે ઓહમનો જે સિમ્બોલ છે એનું નામ છે ઓમેગા, ગ્રીક ભાષાનો એક સિમ્બોલ છે, જેના વૈજ્ઞાનિકનું નામ છે જ્યોર્જ ઓહમ અને માપવા માટેનું જે સાધન છે એ છે રિયોસ્ટેટ. ત્યારબાદ વાત કરીએ પાવર. પાવરનો એસઆઈ એકમ વોટ છે, વૈજ્ઞાનિકનું નામ છે જેમ્સ વોટ અને સાધન જે છે એ વોટ મીટર છે. આવી અવનવી માહિતીઓ, તમારી પરીક્ષામાં કામ લાગે એવી માહિતીઓ જાણવા માટે અમારી, આપણી, તમારી ચેનલને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને આવી ને આવી કોઈ બીજી માહિતીની તમને જરૂર હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, એને લગતો વીડિયો હું તમને બનાવી આપીશ. જય હિન્દ, જય ભારત.